મારો વાઘ આવ્યો ભાઈ.
આજે ટેન્કો છો? ના લા, ઢંકા કોનો હું ભૂલી ગયો. તું આગળ હેડતો થા, હું ઢંકો વાગતા હું.
પકડ આને, પકડ લે, પકડ પકડ પકડ.
પડશે મામાને કેવું પડશે કે આપણા મારા ભાઈને ગુંડા ઉપર જતા રહ્યા.
કની હંગા થાય તો તું? હે, કની હંગા થાય તો તું?
હું મારા મામા છોકરાને ગાયો તો
તારા મામાના નંબર બોલ હેડ.
એકાણું.
હા ભરા, ફોન ક્યાં પકડા તું? પોલીસ ના કરે મારે શું કરવાનું? તોડવાની કોશિશ ના કરતો હોય, પકડ રાખજે તું આને. આપણે પેલા તો ફોન જ લાવવો હોય ને, આને કિડનેપ કરે હતી.
મામા મામા મામા, અંકિતે કોક ઉપાડી જતું રહ્યો.
કોણ?
એ કોક હતો માપલો બાંધી રહ્યા હતા, કોક ઉપાડી જતું રહ્યો અંકિતે.
તેના ઓળશ્યા?
ના, હું નતો, તો મામા મોઢે બાંધેલું હતું.
હાલો, કોણ?
કિડનેપર બોલો હું. તમારા ભાણાને જો જોતો હોય ને તો દસ લાખ રૂપિયા લઈને આવતા રહો. લે.
મામા મામા, જલ્દી આવો.
હાલો, દસ લાખ આવું પણ ભાણાને કઈ થવું ના જુએ. કેટલે?
હું તમને એડ્રેસ મેલો હું, તમે અહીંયા આવો.
જા તું ઘરે જા ને, હું આજ જઉં, એમની વાત છે. મારા ભાઈબંધને લઈને જવું હો.
કંટાળી દીધો ને એને. હા.
હવે લોકેશન તો આટલે જ છે, હવે હશે ત્યાં હવે.
અરે
એ કોઈ હે? એ ઓ કિડનેપર ભાઈ,
એ આર્યો, અમુક આવો.
એ એ એ ભાઈ, અમારા
તમારો છોકરો અહીં નહીં એટલી વાર રાખજો.
કેમ પણ
અહીં ફોન કરીને મરાઈ નાખીશ. ચૂપચાપ બેસી જાઓ, બેસી જાઓ, હજુ કહું છું.
પકડો પકડો જલ્દી, પકડો જલ્દી, આને પકડો.
સારું ચાલો, પકડી લો. મસ્ત ના સુરતા મારું તમને કહું.
ક્યાં છે બોલ ને કે મારી દઈશ આગળ ના આગળ.
તમારા છોકરાને જોતો હોય ને?
બોલ ને કે તને મારી દઈશ.
નહીં કહું, નહીં કહું, નહીં કહું.
બોલ બોલ
દસ લાખ રૂપિયા હાલ.
બોલ હવે બોલ.
દસ લાખ, દસ લાખ.
પકડો તમે, તમે આને પકડો, હું હાલ જ ગોતી લાવું. હવે બોલશે, હવે બોલશે, નહીં બોલે તો બોલ
નહીં કહું, મને મારી નાખો. હા ભાઈ,
બોલ બોલ ને કે હાથ ભાગી નાખો. બોલ
સારું, મૂકી દો, મૂકી દો, મૂકો. સાહેબ ચાલો, હું તમને કહું.
બોલ, ક્યાં હે તાર ભાઈ? બોલ
બોલાય બોલાય,
ના આ બાબા, ના આ બાબા,
બોલાય ને કે આજ તો
ના ભાઈ,
બોલાય.
મેલા આ મારે મને.
હે
એને રહેવા દો, એ રહેવા દો. એ
ઓય ઓય
આ ભાઈ, આ ભાઈ, એ મેલા તો.
ઓય, એ તો જતા રહ્યા. હવે આપણે ભણો ક્યાં હે? ગોતો તમે. ભણા, એ ભણા,
તને કાંઈ થયું નહીં ને?
ના ના મામા, ના મામા ના.
હે ભણા, કઈ થયું નહીં તને? તને સીટ લઈ ગયા.
મેં હેડ્યો આવું તો મને ઉપાડીને દોડી હેડ્યા.
બરોબર બરોબર, હારું હેઠ, હારું હેઠ.
લાખ હલાતા હશે, ભમાયા વગર ના મેળવે.
ભમાયા વગર ના મેલું હોય, ખબર નહીં.
પણ મારે ભમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.